જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ ઉપર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં અમદાવાદનું બાવળા સજ્જડ બંધ રહ્યું છે. થોડા દિવસ પહેલા જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ ઉપર થયેલા આતંકી હુમલાના વિરોધમાં બાવળા સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ રાખવામાં આવ્યું છે. બાવળા વેપારી એસોસિએશન અને શ્રીરામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ બાવળા દ્વારા આર.એ. પટેલ માર્કેટથી મામલતદાર કચેરી બાવળા સુધી રેલી કાઢી બાવળા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પહેલગામના આતંકવાદી હુમલાને લઈને સમગ્ર દેશમાં આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે, ત્યારે બાવળા શહેરમાં પણ તમામ વેપારી એસોસિએશન અને હિન્દુ શ્રીરામ વિકાસ ટ્રસ્ટ બાવળા દ્વારા શહેરને બંધ રાખી હુમલામાં માર્યા ગયેલા તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
શ્યામભાઈ મણિલાલ ઠક્કર, બાવળા બજાર વેપારી એસોસિએશન પ્રમુખશ્રી. તારીખ 22/4ના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામ મુકામે જે આતંકવાદીઓ દ્વારા બર્બરતાપૂર્વકનો જે હુમલો કરવામાં આવ્યો છે અને નિર્દોષ હિન્દુઓને તેમનો ધર્મ પૂછી અને જે રીતે કાયરતાપૂર્વકની કામગીરી કરી અને એમની મારી નાખવામાં આવ્યા છે, તેને બાવળા બજાર એસોસિએશન અને બાવળા બજારના તમામ એસોસિએશનો સાથે સમગ્ર ગ્રામજનો એને વખોડી કાઢે છે. આ ઘટનાની પ્રત્યે ભારત સરકાર અને અહીંયા મામલતદારશ્રીને આજે પણ આવેદનપત્ર આપેલું છે. આ આવેદનપત્રના અનુસંધાનમાં ભારત સરકાર આની સખત પ્રમાણે કાર્યવાહી કરી અને નિર્દોષ નાગરિકોએ જે જાન ગુમાવ્યા છે તેના માટે શક્ય હોય તેટલો કડકાઈથી અને આતંકવાદીઓને આનો માકૂલ જવાબ મળે તે પ્રમાણે કરવા ભારત સરકાર અને ગુજરાત સરકારને વિનંતી છે. જય ભારત, જય હિન્દ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
શ્રી મામલતદાર સાહેબ શ્રી, બાવળા તાલુકા. બિલકુલ અવાજ ના કરતા. તારીખ 22/4/2025ના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ નિર્દોષ પ્રવાસીઓ ઉપર હુમલો કરી તેમનો ધર્મ પૂછીને માત્ર મુસ્લિમ ન હોવાના કારણે તેઓને મારી નાખ્યા. આ ઘટના સમગ્ર વિશ્વ માટે લાલબત્તી સમાન છે. કટ્ટરપંથીઓની બર્બરતાપૂર્ણ અને કાયરતાપૂર્વક કરતી આ હરકતને બાવળા તાલુકાની જનતા સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. માનનીય સાહેબશ્રી, આપશ્રીના માધ્યમથી અમે ભારત સરકારને અપીલ કરીએ છીએ કે આ આતંકવાદી હુમલા માટે જે કોઈ પણ જવાબદાર હોય તેના પ્રત્યે સહેજ પણ રહેમ વર્તવામાં ન આવે. માત્ર આતંકવાદીઓ જ નહીં, પરંતુ તેમની પાછળ તેમનો દોરી સંચાર કરી રહેલા તેમના આકાઓ અને તેમના આકાઓને આશ્રય આપતા પાકિસ્તાન પર પણ ભારત સરકાર તાબડતોબ સખત કાર્યવાહી કરે અને સમગ્ર વિશ્વને બતાવી દે કે આ નવું ભારત છે. ભારતની શાંતિ પસંદ માનસિકતાને તેઓ કાયરતા ના સમજે એવું બાવળા નગરના તમામ નગરજનો વતી અમે સૌ વિવિધ એસોસિએશનો સભ્યો આપશ્રીને આવેદન કરીએ છીએ. બરોબર.
Gohil Sohil Kumar, Divyang News, Ahmedabad.